નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. હવે પાણી, રોપવે, રોડ, રસ્તા અને પુલો બધું જ બંધ. ગુજરાત હાઈકોર્ટે રાતોરાત આપ્યો કડક આદેશ અને સીએમ પટેલ સરકાર આવી એક્શન મોડમાં. આપના આકરા પ્રહાર અને પીએમ મોદીનો વિદેશ પ્રવાસ. હર્ષ સંઘવીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાનનો વિદેશ પ્રવાસને લઈને આવ્યા મહત્વના સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી આજે બ્રિટનના 2 દિવસના પ્રવાસ માટે રવાના થશે. આ તેમનો ચોથો યુકે પ્રવાસ છે. તેઓ બ્રિટનના પીએમ કીર સ્ટાર્મરના આમંત્રણ પર તેઓ ત્યાં જઈ રહ્યા છે. પીએમ મોદી બ્રિટિશ રાજા કિંગ ચાર્લ્સ સાથે પણ મુલાકાત કરશે. લંડનમાં પીએમ મોદી અને સ્ટાર્મર વચ્ચે દ્વિપક્ષીય બેઠક થશે, જેમાં બંને વચ્ચે ભારત યુક્રેન વચ્ચે મુક્ત વેપાર કરાર, સંરક્ષણ, ટેકનોલોજી અને આબોહવા જેવા મુદ્દાઓ પર વાતચીત થશે. ત્યારબાદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પણ આવશે ગુજરાત. આજે એટલે કે 23મી જુલાઈએ દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે છે. અરવલ્લીના મોડાસામાં કેજરીવાલે એક સભાને સંબોધિત કરી હતી, ત્યારે હવે એવા સમાચાર આવી રહ્યા છે કે કેજરીવાલની ગુજરાત મુલાકાત બાદ હવે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પણ ગુજરાતની મુલાકાતે આવશે. મળતી માહિતી મુજબ રાહુલ ગાંધી આગામી 26મી જુલાઈએ ગુજરાત આવશે અને આણંદના નવનિયુક્ત જિલ્લા પ્રમુખને રાજનીતિનું માર્ગદર્શન પણ આપશે. હવે પીએમ નરેન્દ્ર મોદી યુકે અને માલદીવના પ્રવાસે થયા રવાના. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુનાઇટેડ કિંગડમ અને માલદીવના 2 દિવસની મુલાકાત માટે રવાના થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 23 અને 24 જુલાઈ દરમિયાન યુનાઇટેડ કિંગડમની સત્તાવાર મુલાકાત રહેશે. તેમની મુલાકાતના બીજા તબક્કામાં પ્રધાનમંત્રી 25 અને 26મી જુલાઈ દરમિયાન માલદીવની રાજ્ય મુલાકાત લેશે. આ દરમિયાન તેઓ માલદીવના 60મા સ્વતંત્ર દિવસની ઉજવણીમાં ભાગ પણ લેવાના છે. તો ગુજરાતીઓ જાણી લો, અરે આ શું બોલી ગયા ઈસુદાન ગઢવી અને આપે કર્યા આકરા પ્રહાર. ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ ભાજપ અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. આ પ્રદેશ પ્રમુખે જણાવ્યું કે જ્યારે કોંગ્રેસે ખેડૂતો પર અત્યાચાર કર્યા ત્યારથી આજ સુધી ગુજરાતમાં કોંગ્રેસનું શાસન નથી આવ્યું. હવે આ ભાજપે પણ ખેડૂતો અને પશુપાલનો પર અત્યાચાર કરીને એ જ ભૂલો કરી રહી છે અને એનું પરિણામ 2027માં ભાજપને ફરીથી ભોગવવું જ પડશે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ, પીએમ નરેન્દ્ર મોદી સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં લેશે ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 25મી જુલાઈએ માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુના આમંત્રણ પર માલદીવની મુલાકાત લેશે. તેઓ માલદીવના 60મા સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે, જે ભારત માલદીવના 60 વર્ષના રાજદ્વારી સંબંધોને પણ ચિહ્નિત કરે છે. પીએમ મોદી એક્સ પર જણાવ્યું કે રાષ્ટ્રપતિ સાથેની તેમની આ વાતચીત વિવિધ ક્ષેત્રમાં દ્વિપક્ષીય સંબંધોને ચોક્કસપણે વેગ પણ આપશે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ખેડૂત અને પશુપાલકોના મુદ્દા ઉઠાવ્યા હતા. વિસાવદરના ધારાસભ્યએ કહ્યું કે જીસીએમએમએફના તમામ ડેરીએ એકસરખો ફેટનો ભાવ આપે છે, પણ ખેડૂત અને પશુપાલકોની કાળી મહેનતના અને હકના સહકારી પૈસા ભારતીય જનતા પાર્ટી ચોરી કરીને સીઆર પાટીલે ગુજરાતના ખૂણે ખૂણે કમલમ બનાવવા માટે હવે જમીનો ખરીદી છે. ત્યારબાદ હવે ગુજરાત રાજ્યમાં સીએમ પટેલ સરકાર આવી એક્શન મોડમાં. રાજ્યમાં હવે ખોરાકમાં ભેળસેળ કરનારની ખેર નહીં. ખોરાકમાં ભેળસેળ મામલે કરાતા કાયદામાં રાજ્ય સરકારે સુધારો લાવવા જઈ રહી છે. જો કોઈ ખોરાકમાં ભેળસેળ કરશે તો મોટો દંડ ભરવો પડશે. ખોરાકમાં ભેળસેળ કરવાના દંડમાં 4 ગણો વધારો કરાશે. નમૂના ફેલ થતાં આગામી સમયમાં વેપારીઓને 20 લાખનો દંડ ફટકારવામાં આવી શકે છે તેવું સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતના અમરેલીના સાવરકુંડલાના તાલુકાના નાળ ગામમાં મોબાઈલ નેટવર્કની સમસ્યાને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને પત્ર લખ્યો છે. નાળ ગામમાં આજ સુધી કોઈપણ મોબાઈલ કંપનીએ નેટવર્ક ટાવર સ્થાપિત કર્યા નથી, જેના કારણે ગ્રામ્યજનો આધુનિક ટેકનોલોજીના લાભથી વંચિત રહી ગયા છે. વિદ્યાર્થીઓને પણ ઓનલાઈન અભ્યાસ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ત્યારબાદ હવે આપના નેતા અરવિંદ કેજરીવાલે આપ્યું મોટું નિવેદન. મોડાસા ખાતે આપ દ્વારા ખેડૂત પશુપાલક મહાપંચાયતનું ભવ્ય આયોજન કરાયું હતું, જ્યાં દિલ્હીના ભૂતપૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે ફેટ માપવાના મશીનમાં ગડબડી છે. 7.5 ફેટને 7 ફેટમાં દેખાડવામાં આવે છે અને ખેડૂતોને લૂંટી લેવાય છે. આ અમીરોની, અદાણીની સરકાર છે. અદાણીની બધા કોન્ટ્રાક્ટરો આપે છે. આપ ગરીબો, ખેડૂતો, શ્રમિકોની સરકાર છે. અમે તમારા હક્કો ફરીથી અપાવીશું. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને લઈને આવ્યા મહત્વના સમાચાર. 24મી જુલાઈએ ગૃહમંત્રી હર્ષ સંઘવી કચ્છ અને મોરબી જિલ્લાનો પ્રવાસ કરશે. આ પ્રવાસ દરમિયાન બંને જિલ્લાના અરજદારો અને નાગરિકોને ગૃહ રાજ્યમંત્રી સાથે રૂબરૂ મળી તેની રજૂઆતો અને સમસ્યાઓ સંભળાવશે. હર્ષ સંઘવી સવારે કચ્છ જિલ્લામાં ઉપસ્થિત રહીને અરજદારો તેમજ નાગરિકો સાથે સીધો સંવાદ કરશે, જે બાદ સાંજે તેઓ મોરબી જિલ્લામાં અરજદારોની રજૂઆતો પણ સાંભળશે. આ પ્રવાસ દરમિયાન કાર્યક્રમમાં ડીજીપી અને ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ તેની સાથે જોડાવાના છે.
હવે ગુજરાત કોંગ્રેસને લઈને પણ આવ્યા મોટા સમાચાર. ગુજરાત કોંગ્રેસની કમાન સંભાળતા જ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે પદગ્રહણ સમારંભમાં તેમણે કહ્યું કે જેને સરકાર સામે લડવામાં ડર લાગતો હોય તે ખુશીથી રજા લઈ લે. તેમણે 2027માં કોંગ્રેસને સત્તામાં લાવવાનો વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું છે કે લોકોના પ્રશ્નો માટે આક્રમક રીતે લડવામાં ચલાવવામાં આવશે. ભૂતકાળની ભૂલો સુધારીને બેરોજગારી, જમીન માપણી વગેરે જેવા મુદ્દાઓ પર સરકાર સામે લડવાની હાકલ કરી છે. ગુજરાતમાં સીએમ પટેલની મોટી ભેટ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 24 જુલાઈના રોજ બનાસકાંઠાના સીમાવર્તી સુઈગામ નડાબેટ ખાતેથી 358.37 કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરશે. આ અવસરે મુખ્યમંત્રી સુઈગામ બસ સ્ટેશન, ધાનેરા તાલુકા પંચાયત ભવનનું લોકાર્પણ કરશે. આ ઉપરાંત ડીસા તાલુકામાં જિલ્લા કક્ષાની વિવિધ સિવિલ હોસ્પિટલનું ઈ ખાતમુહૂર્ત પણ કરવાના છે. તો હવે દરેક ગુજરાતી જાણી લો, રાજ્યના પાટનગરમાં જ પાણીનો કાપ. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં દરેક ઘરે નર્મદાના નીર પહોંચ્યા પછી પ્રથમવાર 48 કલાક માટે પીવાના પાણીની સપ્લાય આગામી તારીખ 24 અને 25મી જુલાઈએ બંધ રહેવાની છે. 24 કલાક પાણી આપવાની વ્યવસ્થા ગોઠવવા માટે જરૂરી મશીનરી ઇન્સ્ટોલ કરવાની કામગીરી હોવાને કારણે નળમાં પાણી નહીં આવે. આમ 2 દિવસ સુધી પાટનગરમાં પાણીનો કાપ જ રહેશે. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. અમદાવાદમાં આવેલું શાહપુર બંધનું એલાન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક દિવસ માટે શાહપુર બંધનું એલાન આપવામાં આવ્યું છે. ભોઈવાડ દિલ્હી ચકલા ખાતે રહેતા હોમગાર્ડ કિશન શ્રીમાળીની હત્યા બાબતે લોકોમાં રોષની લાગણી જોવા મળી છે. હત્યાનું મૂળ કારણ એમડી ડ્રગ્સના વેપારી સાથે પડવાનું હોવાનું કારણ આપી વિશ્વ હિન્દુ પરિષદે હવે આ જણાવ્યું છે અને બંધનું મોટું એલાન કર્યું છે. આગળના તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા સમાચાર. હવે ગુજરાત હાઈકોર્ટના રાતોરાત કડક આદેશ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસે 6 દિવસમાં રોંગ સાઈડમાં ચાલતા 133 વાહન ચાલકોના વાહનને ડિટેઇન કર્યા છે. આ સાથે 113 લોકો સાથે એફઆરઆઈ પણ દાખલ કરી છે. ટ્રાફિક પોલીસે શહેરોમાં 14 જેટલા ડિવિઝનમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજી હતી અને 6 દિવસમાં અમદાવાદ ટ્રાફિક પોલીસે કુલ 9377 કેસ પાસેથી 1.59 કરોડ રૂપિયાનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. હવે આગામી દિવસોમાં અમદાવાદ શહેરમાં અન્ય ટ્રાફિક ગેરરીતિ વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે અમદાવાદના શાહપુરમાં ગતરોજ હોમગાર્ડ જવાનની હત્યા થઈ હતી. આ મામલે અહીં આજે વિશ્વ હિન્દુ સંગઠનના પરિદ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું છે. તેથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. લોકોનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરાઈ નથી. ડીસીપી વિસ્તારમાં રાઉન્ડ અપ માટે નીકળ્યા હતા. પોલીસે van, tear gas van route પર ગોઠવી હતી. દિલ્હી દરવાજા નજીક બદરુદ્દીન શાહ અને નીલમ પ્રજાપતિ હોમગાર્ડ જવાન કિશનની શ્રીમાળીની હત્યા થઈ હતી.
હવે ગિરનાર જતા પહેલા જાણી લો, હવે રોપવે સેવા કરાઈ બંધ. જૂનાગઢમાં ખરાબ વાતાવરણ અને પવનના કારણે ગિરનાર રોપવે સેવા બંધ કરવામાં આવી છે. વાતાવરણ સ્વચ્છ થયા બાદ રોપવે સેવા ફરીથી રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. ગિરનાર શિખર પર 50થી 54 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય છે. તીવ્ર ગતિના પવનમાં રોપવે સેવા દરમિયાન કોઈપણ દુર્ઘટના ન ઘટે તે માટે સુરક્ષાના મુદ્દાને ધ્યાનમાં રાખીને રોપવે સેવા અત્યારે બંધ કરવાનો ગુજરાતમાં મોટો નિર્ણય કરવામાં આવ્યો છે.